rajkotમાં વધુ એક આગની ઘટના સામે આવી. rajkot શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ઝૂંપડપટ્ટીમાં ભીષણ આગ લાગતા સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. ઘટનાની ગંભીરતા જોતા ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો. અંદાજિત 16થી 17 ઝૂંપડાઓ બળીને રાખ થઈ ગયા. 10 જેટલી ફ્રૂટની લારીઓ બળી ગઈ, જેમાં વેપારીઓને અંદાજે 35 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાની આશંકા છે. 5 ફાયર વિભાગની ટીમો દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
4-5 વાગે કે આગ લાગીને કોઈ ગ્રાહકનો ફોન આવ્યો. આ રેકડી બે મારી છે અને આ બધા અમે બધા ભેગા જ અમે વેચીએ. 10 રેકડી બધું પૂરું થઈ ગયું, એમ કે માલમાં કંઈ છે જ નહીં. રોડ પર બધું પડ્યું છે, નાખે બધું નાખી જ દીધું એમ સમજવાનું. ઓછામાં ઓછો બે બે ત્રણ ત્રણ જણાને 3 3 4 5 5 લાખ રૂપિયા ગોદો આવ્યો એવી રીતનું થયું. બધા 10 રેકડીનો તો ઓછામાં ઓછા 30-35 લાખ રૂપિયા થાય. રાતે અમે 10 11 12 10 વાગે વહી જાય, 10 વાગે 11 વાગે, છ ટાઈમ છે 11 વાગ્યાનો મારો, 11 વાગે વહી જાય. એ ખબર તો સાહેબ તમે કેમ કેમ કરીએ એ મને કહ્યું. હવે આગળ લાગી, હવે કે 4 વાગ્યા પછી લાગી જ છે.
ગરીબ માણસો જે છે તે ટકનું કરીને ટકનું ખાતા હોય છે, ત્યારે ગરીબ માણસો ઉપર છે ત્યારે rajkotમાં આજે એક ગરીબ માણસો ઉપર છે તે આફત ફાટી હોય ને તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જે આપને હું દ્રશ્યો બતાવીશ કે rajkotનો મુખ્ય માર્ગ એટલે અમીન માર્ગ રોડ હોય છે, ત્યાં ફરોડના તેમજ વેપારીઓ હોય છે, ત્યાં તેને ત્યાં આજે છે તે આગ લાગી હતી. તેમાં 10થી 12 દુકાનો જે છે તેને આગ લાગી હતી, જેમાં 35થી 40 લાખ રૂપિયાનો જે માલ છે તે બળીને ખાખ થઈ ગયો છે. જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અનેક વેપારીઓ જે છે તે અહીં તેના ઉપર આપ ફાટ્યું છે. તેમજ વેપારીઓ પર આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આપનું નામ શું છે અને આપને આગની જાણ ક્યારે થઈ?
5 વાગ્યાની યારે 5, 10, 15 મિનિટની વાર હતી, એ કસ્ટમરનો ફોન આવ્યો ત્યારે જાણ થઈ હતી મને.
આપ કેટલા વર્ષોથી વેપાર તો કરો જ છો, પરંતુ કાલે આપ ક્યારે ગયા હતા, શું સમયે ગયા હતા અને કઈ રીતે તમને ફોન આવ્યો હતો વેપાર ગ્રાહકનો, કે શું કહેશો?
સમય રાતે 10 વાગે, 11 વાગે, અમુક 10 વાગે વયા ગયા, અમુક હું કાલે 10:30 11 વાગે, 11 વાગે અહીંયા હતો. પછી બીજા ભાઈ બેઠા હોય, અવાર અવાર હવે એ વેપાર કરતા હોય એટલે બેઠા હોય, એ રીતે 10, 12 વાગ્યા પહેલાં બધા વયા જાય એરા. અને પ્લસમાં સવારે વહેલો મને ફોન આવ્યો કસ્ટમરનો, મારા રેગ્યુલર ગ્રાહકે, એ કે ભાઈ રાજેશભાઈ કે તમારી અહીંયા આગ લાગી છે. એટલે મેં કીધું કે આગ લાગી વધારે લાગી છે? એ કે આ કે હું તમને વિડીયો કોલ કરું. એ વિડીયો કોલ કર્યો એટલે વિડીયો કોલમાં આગ વધારે હતી. બે સાહેબને કીધું એ મારા કસ્ટમર રેગ્યુલર, મેં કીધું કે ફોન કરીને તમે ફાયર બ્રિગેડને કે એ કે મેં એ કહી દીધું હે. પછી હું આવ્યો એટલે મને મારી ભેગું મુલાકાત લીધી સાહેબે, એ મારું રેગ્યુલર ગ્રાહક હતું. પછી એને બે ફાયર બ્રિગેડ મોટા ઊભા હતા, એક ત્રીજો નાનો ફાયર બ્રિગેડ, પછી ઓલાની આગ વધારે પડતું આગ હતી.
આગ લાગવાનું કારણ શું હોઈ શકે? કારણ કે એક સાથે 10થી 12 દુકાનો છે તે તમારી જે દુકાનો છે રોજી રોટી હોય છે તે બળીને ખાખ થઈ ગઈ છે.
આ રોજી રોટી બળીને ખાક થઈ ગઈ છે, પ્લસ આગ તો શું લેવા લાગી કોઈને હજુ ધ્યાન જ નથી.
ત્યાં ઇલેક્ટ્રિક થાંભલો હતો એક, એ બેન્ડ મરી ગયો, કદાચ ઇલેક્ટ્રિકમાં આગ થઈ તો એની કંઈ જાણ નથી. જે પરફેક્ટ કોઈ હજુ જાણ જ નથી આગ કેમ કેમ લાગી એ.
કુલ કેટલા રૂપિયાનો માલ હશે જે નાશ થયો છે અત્યારે આગમાં?
માલમાં તો ટોટલ માલ સામાન 30-35 લાખ થાય. તો એમ કે એક જણા 10-12 જણા અહીંયા રેકડી હોય, 10-12 જણા નાના ધંધાકારી મજૂરી બધા અહીંયા કરે, એટલે એક જણાને લાખ દોઢ લાખનો માલે હોય, 40-50 હજારની રેકડી હોય, 2-4 લાખ 2-4 હજાર રૂપિયાનું કાંટો હોય, બે એમ કે 10 રૂપિયાની વસ્તુ હોય અમારી પાસે. ટૂંકમાં ટોટલ વસ્તુ દાજીને બળી ગઈ છે, એમ બધી નુકસાની આવે.
આપની હવે માંગ શું છે સરકાર પાસે?
સરકાર પાસે માંગવું, અમે જે સહાય કરી કરે સરકાર છે, અમારી વિનંતી છે. અમે તો એક એક છે બધું લાવવાનું જ છે પાછું રિપીટ, કેમ કે બધું ફેલ જ થઈ ગયું હોય, એટલે એક વસ્તુ કાંઈ કામ આવે નહીં. એટલે નાના મોટો પરચુરણ સામાન ગણીને અમે તો 2-4 હજારનો કાંટો થાય, 1000-1200ની છત્રી થાય, 200-300ના તગારા થાય, એવું બધું કપડાં આ ઘણું ભરી ગયું.
આપ જેની પાસેથી માલ લઈ આવ્યા હશો તે પણ આપની પાસે રૂપિયા માગતું હોય છે, એ કેટલા રૂપિયા છે અને આપને કેવી હવે મુશ્કેલીનો સામનો કરવો પડશે?
એ રેગ્યુલર રોજ 10-12 હજાર રૂપિયાનો માલે આવે, એવો અમે 10 દીએ 15 દીએ માલના પૈસા આપતા હોય, જ્યારે ભેગા થતા હોય વેચાતા હોય ત્યારે. એવું નથી કે પરફેક્ટ બધું 10 હજારનો માલ લાવ્યો તો વેચાઈ જાય, 10 હજારનો માલ લાવ્યો વેચાઈ નહીં તો 12 હજારનો થાય, ને કે 5 હજારનો થાય ને 8 હજારનો થાય. વેચાઈ જાય તો 2-5 હજાર રૂપિયા વટાવો મળે અમને, એવું નથી. પણ જે બગાડ થઈ ગયો એનું કંઈ ગણતરી જ નથી. આ રાંધો ભાત ફલ ફ્રૂટ હે, આનું કોઈ માર્કિંગ ન હોય તો વેચાઈ જાય તો આકાશી રોજી જેવો હોય અમારો ધંધો. વેચાઈ જાય તો 5 કિલો 10 કિલો 20 કિલો વેચાઈ જાય. બેલેન્સમાં પડ્યો તો 1 કિલો નો વેચાય. આનું પરફેક્ટ જીવન જરૂર હાવ હે બધાને રેગ્યુલર, પણ એવું નથી કે ફરે આ ફલ ફ્રૂટ ખાઈને માણસ જીવી શકે.
જી, ધન્યવાદ. ખાસ તો વાત કરવામાં આવે તો જે 10થી 12 વેપારીઓ છે તેમના જે દુકાન છે તે રોજીરોટી છે તેની અત્યારે નાશ થઈ ચૂક્યો છે. તેમજ આપ જે દ્રશ્યો રહ્યા છો કે સંતરા છે, તેમજ દાડમ છે, સફરજન છે, પાઇનેપલ છે, એવી બોર, એમાં અનેક વસ્તુઓ છે તે નાશ થઈ ચૂકી છે. તેમજ ખાસ તો મહિલાઓ છે, આ લોકો ગરીબ લોકો હોય છે, તેની રોજીરોટી ઉપર છે તે આ વેચી અને તેનું ભરણ પોષણ કરતા હોય, ટકનું કરીને ટકનું ખાતા હોય છે. તેમની માત્ર ને માત્ર એક જ માંગ છે કે કાં સરકાર અમને સહાય આપે અથવા તો જે પણ આગ લગાડવાનો શખ્સ હોય તે કોઈ પણ કારણોસર આગ લાગી હોય તેને અમને ન્યાય મળે.